હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવશું સકરિયાની કટલેટ. સકરિયાનો શીરો, સકરિયાની ખીર અને સકરિયાની અનેક રેસીપી તમે ટ્રાય કરી હશે, પણ એક વખત આ સકરિયાની કટલેટ બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ એવી કટલેટ તૈયાર થાય છે. તો કટલેટ બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ શક્કરીયાં લીધેલા છે. શક્કરીયાં કંદમૂળ હોય છે, તો સકરિયાને ધોઈ અને સારી રીતે સાફ કરીને પછી જ ઉપયોગમાં લેવાના. તો અહીંયા શક્કરીયાં ધોઈ લીધા છે. સકરિયાનો આપણે આગળ અને પાછળનો ભાગ કાઢી લેશું. આ સકરિયાને આપણે બાફવાના નથી, કાચા જ ઉપયોગમાં લેવાના છે. આ રીતે આપણે ત્રણેય સકરિયાની છાલ ઉતારી લેશું. શક્કરીયાં છાલ ઉતારીને તૈયાર છે. શક્કરીયાં તરત જ કાળા પડી જતા હોય છે. બટેકાની જેમ સકરિયાને પણ જ્યારે તમારે ઉપયોગમાં લેવાના હોય ત્યારે જ આ રીતના છાલ ઉતારવાની. તો અહીંયા એક મોટું બાઉલ લીધેલું છે, એ બાઉલમાં આપણે શક્કરીયાં છીણી લેશું. શક્કરીયાં છીણવા માટે આ રીતના થોડી મોટા કાણાની આપણે છીણી લીધેલી છે. તો આ રીતે બધા શક્કરીયાં છીણી લઉં છું. સકરિયાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા એક મોટી સાઈઝનું બટેટું બાફી અને આ રીતના રાખેલું છે. તો બટેકું પણ આપણે શક્કરીયાં સાથે જ છીણી લેશું. અહીંયા મેં અડધો કપ સાંબો લીધેલો છે. સાંબાને મિક્સરમાં પીસી લેવાનો છે. તો સાંબો મેં પીસીને તૈયાર જ રાખેલો છે. તો અડધો કપ સાંબો પીસતા આટલો આપણે લોટ તૈયાર થયેલો છે. જો તમારી પાસે સાંબો ના હોય તો સાંબાની જગ્યાએ તમે રાજગરાના લોટનો ઉપયોગ કરી શકો છો. તો સાંબો અત્યારે સાઈડ પર રાખું છું. અહીંયા મેં કાચા સિંગદાણાનો ભૂકો લીધેલો છે. કાચા સિંગદાણાનો ભૂકો આપણે મિશ્રણમાં નાખશું. કાચા સિંગદાણા પણ અડધો કપ લીધેલા, જેને પીસાતા આટલો એક કપ જેટલો ભૂકો થયેલો છે. પીસેલા સાંબો પણ નાખી દેશું. હવે મસાલા કરી લેશું. અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 2 મરચાં અને એક ટુકડો આદુનો પીસીને રાખેલો છે, તો આદુ મરચાંની પેસ્ટ નાખી દેશું. મરચાં તમારી સ્વાદ મુજબ વધારે કે ઓછા કરી શકો છો. 1 ચમચી લીલી વરિયાળીનો ભૂકો છે. લીલી વરિયાળીનો ભૂકો ના હોય તો તમે આખી લીલી વરિયાળી નાખી શકો છો. ખટાશમાં 1 ચમચી આમચૂર પાવડર લીધો છે. આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ નાખી શકો છો. અડધી ચમચી કાળા મરીનો ભૂકો લીધેલો છે, નાખી દેશું. કોથમરી થોડી વધારે પ્રમાણમાં લેશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેશું.
આ મિશ્રણ બનાવવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, એટલે બટેકું નાખેલું છે. અડધી ચમચી જેટલી હળદર નાખશું, જેથી આપણી કટલેટનો કલર ખૂબ જ સરસ આવે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેશું. શક્કરિયામાંથી થોડું પાણી છૂટશે અને સાંભો આપણું પાણી થોડું એબ્ઝોર્બ કરી લેશે અને મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો મિશ્રણને સાઈડ પર ઢાંકીને રાખી દેશું અને આપણે કટલેટ સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી તૈયાર કરી લેશું. તો ચટણી બનાવવા માટે અહીંયા દાંડલી સહિત જ કોથમરી લીધેલી છે, એક ટુકડો આદુનો અને એક તીખું લીલું મરચું લીધેલું છે. મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો કોથમરી આપણે રફલી સમારી અને મિક્સરમાં લઈ લેશું, જેથી ઝડપથી પીસાઈ જાય. કોથમરીની સાથે મરચું પણ આ રીતે રફલી જ સમારી લેશું. આદું નાખી દેશું. અહીંયા 20થી 25 દાણા સિંગદાણા લીધેલા છે, સિંગદાણા નાખી દેશું. 1 ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને 2 ચમચી જેટલું ઘરનું જમાવેલું દહીં નાખશું. દહીં નાખવાથી ચટણી ખૂબ જ સરસ તૈયાર થશે અને થોડી લિક્વિડી થશે. ચટણી પીસી લેશું. ચટણી પીસી અને તૈયાર છે, એક બાઉલમાં કાઢી લેશું. ચટણીનો કેટલો સરસ કલર આવેલો છે. તો આ રીતે બનાવેલી ચટણી તમે કોઈ પણ ફરાળી રેસીપી સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે ઘરમાં રેગ્યુલર ખાવા માટે આ ચટણી બનાવશો તો પણ ખૂબ જ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થાય છે. તો ચટણી આપણે સાઈડ પર રાખી દઈશું અને આપણું તૈયાર કરેલું મિશ્રણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડું આપણું મિશ્રણ હાર્ડ થઈ ગયું છે. આપણે આ રીતના જ મિશ્રણ જોઈએ છે. હાથમાં લેતા હાથમાં બિલકુલ ચોંટવું ના જોઈએ. આ રીતના મિશ્રણ તૈયાર થયેલું હોવું જોઈએ. આ ટાઈમે જો તમને થોડું મિશ્રણ ઢીલું લાગતું હોય તો થોડો તમે સાંબાનો લોટ મિક્સ કરી શકો છો કે 2 ચમચી રાજગરાનો લોટ પણ મિક્સ કરી શકો છો. હવે તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે કટલેટ બનાવશું. તો કટલેટ બનાવવા માટે મારી પાસે આ રીતના મોલ્ડ છે. જો તમારી પાસે મોલ્ડ ન હોય તો તમારી મનપસંદ કોઈ પણ શેપ તમે આપી શકો છો. તો આ રીતે પ્રેસ કરતાં આપણે મિશ્રણ મોલ્ડમાં રાખેલું છે. થોડું હાથેથી પ્રેસ કરશો એટલે આ રીતે અલગ થઈ જશે. તો આ જ રીતે બધી કટલેટ તૈયાર કરી લઉં છું. આટલા મિશ્રણમાંથી 12 કટલેટ તૈયાર થયેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કટલેટ બધી તૈયાર થયેલી છે. તો આ કટલેટને સેલો ફ્રાય કરવા ઈચ્છતા હોય તો સેલો ફ્રાય કરી શકો છો. અત્યારે આ કટલેટ આપણે ડીપ ફ્રાય કરશું. તૈયાર થયેલી કટલેટ તળી લેશું.
કટલેટ પલટાવી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને કટલેટ તળવાની છે. કટલેટ તળાઈ ગઈ છે. આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય એવી આપણે કટલેટ તળવાની છે. તળેલી કટલેટ આપણે કિચન પેપર ઉપર કાઢી લેશું. આ રીતે બાકીની કટલેટ તળી લેશું. તો તૈયાર છે આપણી સ્વાદિષ્ટ કટલેટ, જેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી એવી કટલેટ તૈયાર થયેલી છે. તો તૈયાર છે farali cutlet. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ ફરાળી રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.